સાવલીના વડોદરામાં ઓપરેશન પરાક્રમ હેઠળ નાયડુત્રીચી ગેંગ ઝડપાઈ છે. ગાડીના કાચ તોડી બે બેગ લિફ્ટિંગ કરનાર બે સાતીર આરોપીની ધરપકડ કરાઈ છે. વડોદરા શહેરમાં આણંદ અને વડોદરા ગ્રામ્યના અનડિટેક્ટ ગુનાઓ ઉકેલાયા છે. સાવલી પોલીસની મોટી સફળતા બાદ ટેકનિકલ સર્વેલન્સ અને પેટ્રોલિંગ દરમિયાન આરોપીઓ ઝડપાયા છે. એક્ટિવા પર ફરતા શંકાસ્પદ ઇસમોનો પીછો કરી પોલીસે ઝડપી પાડ્યા છે. આરોપીઓને બેગ અને એક્ટિવા ચોરી કર્યાની કબૂલાત કરી છે. ઈ ગુજકોપ તપાસમાં અનેક જિલ્લાઓમાં અગાઉના ગુનાઓ ખુલાસા કરવામાં આવ્યા છે.
અ, ગત તારીખ ત્રણ બે બે હજાર છવ્વીસના રોજ અ, સાવલી પોલીસ સ્ટેશનના સાવલી પોલીસ સ્ટેશનમાં એક બેગ લિફ્ટિંગનો ગુનો દાખલ દાખલ થયો હતો, જે અન્વયે રિસ્પેક્ટેડ આઈજી સર તથા રિસ્પેક્ટેડ એસપી સરના સીધા માર્ગદર્શન હેઠળ અ, સાવલી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી, અ, જે ટીમો દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સમાં સોથી ઉપરથી પણ વધારે સીસીટીવી કેમેરાઓની તપાસ કરીને શકમંદોને અ, ઓળખવામાં આવ્યા હતા. જે અન્વયે અ, સાવલી પોલીસ સ્ટેશનના માણસો જે વોચ અ, અ, દરમિયાન અ, એક એક્ટિવા પર બે ઈસમો હતા, શંકાસ્પદ હાલતમાં જે જણાઈ આવ્યા હતા. અ, એમને ઊભા રાખીને એમની પૂછપરછ કરતા એમની પાસે જે એક્ટિવા હતી એના વિશે પૂછતા પણ શંકા સંતોષકારક જવાબ અ, ના આપતા તેમની વધુ પૂછપરછ કરતા અ, તેઓ દ્વારા અ, જણાવ તેઓ દ્વારા ક- કબૂલાત કરવામાં આવેલ કે અ, સાવલી પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયો હતો એ અ, જે બેગ ચોરી કરી હતી એમાં એ લોકોએ જ કર્યું હતું. આ ઉપરાંત જે જે વ્હીકલ એક્ટિવા હતું એ પણ એમને અ, અ, વડોદરા સિટીના જવાહરનગર પોલીસ વિસ્તારમાંથી અ, ચોર્યું હતું, જે અન્વયે વ- વડોદરા શહેરમાં જવાહરનગર પોલીસ સ્ટેશનમાં પણ ગુનો દાખલ થયેલો હતો. અ, આ જે આરોપી જે છે, બે આરોપી જે છે એ દેવા મુન્ના ગુલાબસિંહ નાયડુ, અ, જે નવાપુર અ, નંદુબાર મહારાષ્ટ્રના રહેવાસી છે અને બીજા આરોપી છે કન્ના રાજારામ તૂટી નાયકર, અ, એ ત્રિચાપલ્લી તમિલનાડુના રહેવાસી છે. આ જે આરોપીઓ જે છે એ અ, જે નાયડુ ગેંગ જે છે, અ, નાયડુ અથવા ત્રીજી ગેંગ એમને કહે છે, એ એ- એ ગેંગના આ એક્ટિવ મેમ્બરો છે. અને આ જે આરોપી જે દેવા મુન્ના ગુલાબસિંહ નાયડુ જે છે અ, એના વિરુદ્ધમાં અ, અલગ અલગ ગાંધીનગર, બનાસકાંઠા, મહેસાણા તથા આણંદમાં અ, આઠથી પણ વધારે ગુના દાખલ થયેલા છે. જ્યારે આ લોકોની વધુ પૂછપરછ કરવામાં આવતા અ, ટોટલ પાંચ જેટલા ગુનાઓ અત્યારે અ, એમના વિરુદ્ધમાં દાખલ થયેલા છે, જે વડોદરા ગ્રામ્યનો સાવલી પોલીસ સ્ટેશનનો એક ગુનો છે, આ ઉપરાંત ડેસર પોલીસ સ્ટેશનનો પણ ગુનો છે, આણંદ જિલ્લાનો ઉમરેઠ, વડોદરા શહેરનો જવાહરનગર અને આણંદ જિલ્લાના ભાલેજ પોલીસ સ્ટેશનમાં પણ ગુના આ આ પ્રકારની એમોવાળા અ, અ, દાખલ થયેલા છે. અ, આ જે ગેંગ છે એની મોડસ ઓપરેન્ડીની જો વાત આપણે વાત કરીએ તો આ ગેંગ જે છે એ કોઈ પણ તમે ઊભા હોય, કોઈ વ્યક્તિ એની જેકેટ ઉપર કંઈ ગંદુ નાખી દેતા હોય છે, કાં તો કંઈ તમારા પૈસા પડી ગયા છે એ રીતે એમને કહેતા હોય છે, કાં તો એ આ એમ કે પ્રકારે જે માણસોનું એ લોકો ધ્યાન ભટકાઈને એમના ગાડીના કાચ તોડીને કંઈક બાઇક બેગ લિફ્ટિંગ કરવાની આ લોકો એમો ધરાવતા હોય છે. અને અ, અ, સાવલી પોલીસ અ, દ્વારા આ આરોપીઓની અ, ધરપકડ કરવામાં આવેલી છે અને ફર્ધર આગળની કાર્ય કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
અઝરુદ્દીન ચૌહાણ, Divyang News, Savli, Vadodara.